કોનો દીકરો, કોનું ધન, આ બધું ઝાંઝવાના નીર જેવું છે. દેહે અસ્થિ માંસ રુધિરે ભીમતિ ત્યજત્વમ. દેહમાં પણ અસ્થિ, માંસ અને રુધિર સિવાય કશું જ નથી. એ તો આપણે હારા કપડાં પહેરીને, ફેટા વાળીને, પોપ પાવડર લગાવીને બગીચામાં ઊભા રહી ત્યારના ફોટા જ આપણને આપણા ઘરમાં મઢવા જેવા હોય. બાકી ઉધરસ થાય અને ડાક્ટર કહે કે જાઓ હવે એક ફોટો પડાઈ આવો, એ ફોટો આપણે કોઈ દી નિરાંતે જોઈએ નહીં, કોઈને દેખાડીએ નહીં. હકીકતમાં હાસો ફોટો ઈ હોય, એક્સરે. કોઈ આ જગતમાં પોતાનો એક્સરે મઢાયો કે આ બે હજાર સોળમાં ઉધરસ થઈ હતી ત્યારે આ કોરોના વખતે ડાક્ટરે પડાવ્યો તો ઈ હકીકતમાં આપણે ઈ છીએ. પણ આ તો સારા કપડાં પહેર્યા હોય ને ફુગા બુગા પહેર્યા હોય ને ફેટા સાફા બાંધ્યા હોય ને લાલી લિપસ્ટિકના થથેડા કર્યા હોય ને એ વખતના જે ફોટા એ આપણા ઘરમાં આપણે એવા મઢાવીને મૂકીએ. હા, દેહે અસ્થિ માંસ રુધિરે, આ શરીરમાં અસ્થિ, માંસ અને રુધિર એટલે લોહી, એના સિવાય કશું જ નથી. જાયા સુતાદિશુ સદા મમતા વિમુંચ. જાયા એટલે પત્ની, સુત એટલે સંતાન. આ પણ એક મોહ છે, મમતા છે. કોણ કોનો દીકરો, કોણ કોની પત્ની, કોણ કોનું ધન, આ બધું ઝાંઝવાના નીર જેવું છે. અન્યશ્ચ દોષ ગુણ ચિંતનમાં શુભુક્તવા. બીજાના ગુણ અને દોષ હું તમે યાદ કરી કરીને મારા તમારા કિંમતી જીવનને, કિંમતી આયુષ્યને, કિંમતી વર્ષોને આપણે ગુમાવી દેતા હોઈએ છીએ. સમજવા જેવો શબ્દ છે. બીજાના ગુણને યાદ કરીને પણ આપણે ડાયા માણસે પોતાના સમયને ન બગાડી નાખવો જોઈએ અને કોઈની નિંદા કુથલી કરીને પણ આપણે આપણા આયુષ્યને વેડફી ન નાખવું જોઈએ. અન્યશ્ચ દોષ ગુણ ચિંતનમાં શુભુક્તવા. નિંદાને યાદ ન કરવી ને કોઈના ગુણોને બહુ યાદ ન કરવા. આપણે આપણા જીવનને ભગવાને મને તમને દીધું છે. સેવા કથા રસમહો નિતરા પીબત્વા. સેવામાં, કથામાં, સદગુરુના શરણમાં મારા ને તમારા કિંમતી સમયને મારે ને તમારે વાપરી લેવો જોઈએ.